શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનો ભગવાન શિવને પ્રિય હોવાની સાથે સાથે મનોકામના પૂર્ણ કરવાનો મહિનો પણ કહેવાય છે. આ સાથે જ શ્રાવણ માસને વર્ષોથી સૌથી પવિત્ર મહિનો માનવામાં આવે છે અને ત્યારે આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે. સાથે જ જાણીએ શિવ આરાધનાના મહિમા વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજે શ્રાવણ માસનો સોમવાર અને આજના પવિત્ર દિવસે ભક્તો શિવમય બનીને ભોલેનાથના દર્શન કરે છે, પૂજન કરે છે ને સાથે જ ઉપવાસ પણ કરે છે. તો સોમવારે ભગવાન શિવનો અભિષેક શુભ માનવામાં આવે છે અને જરૂરિયાતમંદોને દાન કરવું શ્રેયકર ગણાય છે. તો શાસ્ત્રો અનુસાર શ્રાવણ માસના સોમવારના દિવસ દરમિયાન સૂવું નહીં, ત્યારે સાંજના સમયે ભગવાન શિવની પૂજા વિધિ પણ કરવામાં આવે છે અને આસપાસના વિસ્તારોમાં આવેલા પ્રાચીન અને અર્વાચીન શિવાલયોમાં વહેલી સવારથી જ શિવ ભક્તોની ભારે ભીડ જામે છે. તો તખ્તેશ્વર, ભીડભંજન, નાગેશ્વર, કોણિયાકના નિષ્કલંક મહાદેવ, માળનાથ, ગોપનાથ અને જસોનાથ જેવા પવિત્ર શિવધામોમાં શિવલિંગ પર ધતુરો, બીલીપત્ર, ચંદન, જળ, દૂધ અને પંચામૃતના અભિષેક કરી અને ભાવભીની ભક્તિ વિધિઓ યોજવામાં આવે છે. તો સોમવારે ચારેય પ્રહરની મહાઆરતી, લઘુરુદ્ર, રુદ્રાભિષેક, ભજન કીર્તન તથા સંતવાણી જેવા ધાર્મિક પ્રવૃત્તિઓ પણ શિવાલયોમાં કરવામાં આવે છે અને શિવાલયો હર હર મહાદેવના નાદથી અને જય ભોલેનાથના નાદથી ગુંજી ઉઠે છે. તો આજે શ્રાવણ માસના શ્રેષ્ઠ અવસરે શિવાલયોમાં સુંદર શણગાર અને દીપમાળાનું સુશોભન પણ કરવામાં આવે છે અને ભક્તો તીર્થ સ્નાન, દાન ધર્મ, જીવદયા અને યાત્રાઓમાં પણ જોડાઈ શિવ ભક્તિમાં લીન થઈ જાય છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ પ્રાચીન દંતકથાઓ અને માન્યતા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.